તમને ક્યાંથી ઇન્ટરેસ્ટ જાગ્યો ફૂટબોલનો અને શું આગળ તમારો આગામી પ્લાનિંગ શું છે અને સંદેશો શું આપવા માગો છો? દીકરીઓ ફૂટબોલ રમે છે.
મારું નામ કિનારા ગુપ્તા છે. હું બચપનથી જ સ્પોર્ટ્સમાં હતી. મારા પપ્પા બહુ ટાઈમથી ફૂટબોલ રમતા હતા. મારા ખાનદાનમાં જ એવું કહેવાય ને કે સ્પોર્ટ્સ રહેલું છે, બધા જ બહુ સારી રીતે રમતા અને ફૂટબોલમાં પણ મારા તાવ, મતલબ કે મોટા પપ્પા, પપ્પા બધા પહેલેથી જ ફૂટબોલ પ્રત્યે બહુ સારો રસ હતો અને મારો ભાઈ બહુ સારું રમતો હતો, તો એ ગિરીશ સર જોડે પ્રેક્ટિસ કરતો, રમતો. એના જોઈને પછી હું સ્કેટિંગ કરતી. સ્કેટિંગમાંથી પછી એને જોઈને મને પણ ઇન્ટરેસ્ટ જાગ્યો અને મેં પણ એની સાથે સાથે ફૂટબોલ રમવાનું સ્ટાર્ટ કર્યું. પછી સ્કૂલમાં ગિરીશ સર મળ્યા અમને, પછી એમને અમને મેચિસમાં રમાડી, પછી અમને કીધું કે આવી રીતે આવું બધું હોય અને ફૂટબોલમાં મને બહુ સારો ચાન્સ મળ્યો નેશનલ રમવાનો. સ્કૂલ ગેમ નેશનલ્સ રમી, પછી મેં ફૂટસેલ નેશનલ રમી, ખેલ મહાકુંભમાં થયું, પછી ખેલો ઇન્ડિયામાં પણ સિલેક્શન થયું મારું, સંતોષ ટ્રોફી રમી બે વાર અને યુનિવર્સિટી ગેમ પણ રમી. અને પેરેન્ટ્સનું એવું છે કે આજકાલના પેરેન્ટ્સ મોટા ભાગે તો સપોર્ટ કરતા જ હોય જે સિટીમાં હોય છે, પણ ગામડાના પેરેન્ટ્સને થોડું ડર લાગતી હોય અને એવું હોય, પણ એના માટે જ આયસા દીએ અહીંયા ગામડાની, મુખ્યત્વે એમણે ગામડાની છોકરીઓ પર ફોકસ કરી એમને ફ્રી કોચિંગ આપે છે, જેથી એમના પેરેન્ટ્સને પણ સપોર્ટ રહે, ફીઝ કંઈ આપવી ના પડે અને ફ્રીમાં એ લોકો શીખી શકે અને એમને સારા લેવલ ઉપર લઈ જાય છે.
તમને વારસામાં ફૂટબોલ મળ્યું છે, સ્પોર્ટ્સ વારસામાં મળ્યું છે, કારણ કે તમે પપ્પાનું એક નામ કહેજો, ક્યાં રમતા હતા અને એમનું નામ બોલો.
મારા પપ્પા બહુ સાર અહીંયા પાલનપુરમાં ત્રણ બત્તીમાં રહેતા હતા અને એ પહેલેથી જ ફૂટબોલ જીઈબીમાં હતા, એરા જીઈબી તરફે રમતા એર્યા અને એમને સ્પોર્ટ્સમાં બહુ ડેવલપમેન્ટ માટે બહુ કામ કર્યું સ્પોર્ટ્સ માટે.
સર, હું દીકરીઓને ધન્યવાદ આપું છું, કારણ કે જે જે લોકોના પેરેન્ટ્સના નામ લીધા છે તમામે પેરેન્ટ્સની સાથે હું પણ ફૂટબોલ અને ક્રિકેટ રમ્યો છું. અત્યારે જે ગિરીશ કોચ છે એમની સાથે બી રમ્યો છું ને હું બે વખત સ્ટેટ રમીને આવ્યો છું, એટલે મને બહુ નજદીકથી ખબર છે કે આ